લોક જનજાગૃતિ કાર્યક્રમ અને સંમેલન કંભાત તાલુકાના આથા ડુંગરી મુકામે કંપાટ તાલુકાના આથા ડુંગરી ખાતે લોક જનજાગૃતિ કાર્યક્રમ તથા સંમેલનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ડેરીયાપાડાના લોકપ્રિય ધારાસભ્યને આદિવાસી સમાજના મહિષા ચૈતરભાઈ વસાવા ઉપસ્થિત રહેશે કાર્યક્રમમાં જિલ્લા તથા તાલુકા સ્તરના હોદ્દેદારો કાર્યકર્તાઓ અને જનતાને ઉપસ્થિત રહેવા વિનંતી છે તો આ પ્રસંગે અંદાજે આઠથી નવ હજાર લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આમ આદમી પાર્ટીમાં જોડાયા તો આથા ડુંગરી બસ સ્ટેન્ડ પાસે તાલુકો કંભાડ જિલ્લો છોટાઉદેપુર તો નિમંત્રણ મંડળમાં જિલ્લા પ્રમુખ શ્રીમતી રાધિકાબેન રાઠવા જિલ્લા ઉપપ્રમુખ શ્રી રમણભાઈ રાઠવા કંભાડ તાલુકા પ્રમુખ શ્રી નગરસિંહભાઈ રાઠવા જિલ્લા પંચાયત પ્રભારી તથા આથાડુંગરી સરપંચ શ્રી રતનસિંહ રાઠવાનો સમાવેશ થાય છે નસવાડી તાલુકા પ્રમુખ ઈશ્વરભાઈ તાલુકા પ્રમુખ શ્રી જેતપુર અને ગઢવાલ તમામ તાલુકાના આમ આદમી પાર્ટી ના મહામંત્રી શ્રીઓ તમામ પદાધિકારીઓ અને આજે જેમણે પાંચ હજાર ની જનમેદની સાથે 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 ઘણા વર્ષો રાજનીતિમાં છે જેઓ ત્રણ વખત વિધાનસભા પણ લડ્યા છે અને પૂર્વ સરપંચ ડુંગરીના આપણા ભંગ્યાભાઈ રાઠવા પણ ત્રણ હજાર કાર્યકરો સાથે આપણી સાથે જોડાય છે જોરદાર કાર્ય સાથે આજુબાજુ ગામના વીજળીના સરપંચ છે સાથે આજુબાજુ ગામના સરપંચો તાલુકા પંચાયત ના પૂર્વ સભ્યશ્રીઓ હાલના ગ્રામ પંચાયત ના સભ્ય અને ભાજપ માંથી કિસાન મોરચા ના પ્રમુખ એવા સંજયભાઈ અને તમામ કોંગ્રેસ માંથી પણ મોટી ભાગના આગેવાનો અમારી લડત સાથે જોડાઈને અમને સમર્થન આપ્યું છે અમારા પાર્ટી પરિવાર માં જોડાયા છે એવા બધા જ લોકો અહીં ઉપસ્થિત છે ત્યારે આ વિસ્તાર ના વડીલો યુવાનો માતા બહેનો અને તમામ સાધુ સંતો મહંતો બધા જ લોકોને મારા નમન કરું છું પ્રણામ કરું છું અને બધાને અભિવાદન કરું છું સંપાદિત કરી દીધા છે અને હાઇડ્રો પ્રોજેક્ટ આવવાનો છે અમારા અઠાવીસ ગામ ના લોકો ને અહીંથી વિસ્થાપિત કરવા માટે સરકારે મન બનાવી લીધું છે કલેક્ટર એસપી એમના પ્રાયોજ ના વહીવટદાર એમના ખાત ખનીજ વિભાગ એમનું જીએમડીસી જીઆઈડીસી અમારે ત્યાં આવે છે પોલીસ ને લઈને અને અમારા ગામડા અમારા ખાલી કરાવે છે ત્યારે અઠ્યાવીસ ગામ ના લોકો ને કેમ છો તમે અઠાવીસ ગામ ના બાવીસ આદિવાસીઓ અમે પેલા અમે પેલા ગોળી ખાઈશું મારા સરકાર ને ઉઠાવીને આ મને રાજ્ય ધન પ્રોજેક્ટ નામે ઉઠાવવાની વાત કરો એક ભૂપેન્દ્રભાઈ પટેલ હોય હર્ષભાઈ હોય એમને આ પવિત્ર વર્ષ પરથી ચેલેન્જ કરું છું અમારા ગામ ગામના લોકોને હાથ લગાડીને બતાવો અમારો ઇતિહાસ ભગવાન મામા રાજ્યા નાયક એમના વંશજો છે જે દિવસે અમારા આદિવાસીઓ ને હેરાન કરશો એ દિવસે આ વિસ્તારમાં માં આર લડાઈ અમે કરવા માટે હવે તૈયાર થઈ ગયા আমারা আমরা ইুবার আদিবাসী করে গমত মনে চে মানে একবার যেল দিদো তুজি বা যেমন দিদি ভাজপ માટે મને આવ્યું ભૂપેન્દ્રભાઈ પટેલ એ હર્ષભાઈ ને પણ કહેવા માંગુ છું આ ચૈતનભાઈ આદિવાસી નો દીકરો છે જવાબ મિલે કરારા જવાબ ત્રીસ તારીખે કેવડિયા દેશ ના વડાપ્રધાન મોદીજી આવ્યા એકત્રીસ તારીખે મોદીજી એકતા પરેડ નો કાર્યક્રમ હતો અને આ પંદર તારીખે જીડિયાપાડા નરેન્દ્રભાઈ ને દબાવવા માટે લઈને આવે છે લઈને આવે મને ધરાય વાંધો નથી અમે વડાપ્રધાન શ્રી ને મારી ધરતી પર આવકારીએ છીએ અને એ લોકોએ કીધું કે અમારું ટાર્ગેટ છે તમને પંદર તારીખે વડાપ્રધાન ના હસ્તે જોડી દઈશું બીજા જેલ જવું પડશે ત્યારે ભાજપ ના નેતાઓને કહેવામાં આવ્યું છે તમે પંદર તારીખ તમને જોડવાની વાત કરો તાલુકા જિલ્લા પંચાયત ની ચૂંટણી આવતા હતા તમારા એક લાખ કાર્યકરો ને હું આમ આદમી પાર્ટી માં છે તમારા મોદી સાહેબ ના તારીખે જોડાવાના છે બધા આવી જજો બધા જોવા આવજો ત્યારે હું એમને કહેવા માંગુ છું સામાન્ય બાબત માં જન્મ નાખી દીધો આદિવાસી નો દીકરો છે અમે કેવાની આવ્યા કીધું અમારા આદિવાસી ભાઈ બહેનો તમારે આત્મનિર્ભર બનવાનું છે આત્મનિર્ભર બનવાનું છે અમારો આદિવાસી સમાજ આદિ અનાધિકાર થી આત્મનિર્ભર છે વડાપ્રધાન બન્યા પછી પાંચસો પાંચ હજાર ચારસો કંપનીઓ આદિવાસી સમાજ તો આત્મનિર્ભર જ છે વડાપ્રધાન બન્યા પછી તમે પાંચ હજાર ચારસો વિદેશી કંપનીઓ લઈને આવ્યા છો અમારા ઘરમાં જે સામાન આવે છે મેડ ઇન ચાઈના મેડ ઇન તાઇવાન મેડ ઇન કોરિયા મેડ ઇન જાપાન તો તમે વડાપ્રધાન બની ને શું ધંધા કરો છો આપણને એક પેડ નામ રોપીશું અને જંગલ સાથે નો આપણો નાતો છે એક પેડ નામે માકે નામ માકે નામ કરીને આ લોકોએ આખું જંગલ અગાણી કે નામ કરીને આ લોકોએ આપી દીધું છે જંગલ કે નામ કરીને આપી દીધું છે જળ જંગલ જમીન આપણી પાસે જેટલું હતું એટલું સરકારોએ એમના ઉદ્યોગપતિ અદાણી ને અંબાણી આપી દીધું તોરન્ટો ને આપી દીધું હવે આ આપણા દેશના વડાપ્રધાન પંદરમી તારીખે ડેડિયાપાડા આવે એના પેલા દેવ મોગરા માતાજી ત્યાં છે એનો વિસ્તાર કેવો છે એ જોવા માટે જવાના છે મારા તમને કહેવા માંગુ છું આ નરેન્દ્રભાઈ મોદીજી વિસ્તાર જશે તમે લખી રાખજો આવનારા દિવસોમાં માં આપણી કુળદેવી ને પણ અદાણી ને લખીને આપી દેશે એની કોઈ ગેરંટી નથી કેમ કે આને એમની જ્યાં જાય જેનો કલ્પન કરી આવે જેને જોઈ આવે એ પછી રિલાયન્સ ને આપી દે ટાટા ને આપી દે અદાણી ને બિરલા ને આપી દે ત્યારે આપણી માતાજી ના રક્ષણ કરવા માટે પણ આપણે તૈયાર રહેવું પડશે ત્યારે તમે વિચાર કરો જો જોડા ની એકસો ને પચાસ ની જન્મજયંતિ ઉજવવાની જ હતી તો એમનું જન્મ સ્થળ ઝારખંડ માં રાચી માં આવ્યું છે આપણા દરેક ગામડા ગામડા થી આવેલા

ધારાસભ્ય સાહેબ છે વસાવા આ ધરતી પર ભૂમિ ઉપર આઠા ડુંગરી પંચાયત ની અંદર આવ્યા તો મને એમ લાગે ભૂમિ પણ પવિત્ર થી લાગે રાધિકા જિલ્લા પંચાયત ના સભ્ય રાધિકા બેન્યા સરપંચ સાહેબ અને આપણા વસાવા સાહેબ ના જે બોડીગાર્ડ સાહેબ નો પણ અભાર માનીએ મારે એમ કેવું છે મારો ભાઈઓ બહેનો રોડદા ગામનો મારો ચૌદ મારો નો છે મારો ભાઈઓ બહેનો મારા છોરા ને આટા ડુંગળી ગ્રામ પંચાયત ની અંદર સોંપી દેજો છે કે તમે સરપંચ બનાવી દેજો છે તો તમારો હવે સરપંચ બનાવ્યો તો હવે તમને મારા ભાઈઓ બહેનો ને માતાઓ ને આનંદી ગયો કેમ કે આપણા વિકાસ ના કામો આપણા રતનસિંહભાઈ ભાઈ જ બનાવે જિલ્લા પંચાયત ના સભ્ય ભાજપ ના ને આપણે ખુબે ખુબે મત આવ્યું અને છૂટી તો આપણા આઠા ડુંગરી પંચાયત ની અંદર કેનેલોજી મેલી એમને મેં રકોડા મારા ભાઈઓ બહેનો

નર્મદા માતા આપણી છે નર્મદા છે તમારા કાનુ છે કે નહીં નહીં તમારા બરાબર તો ઘણા બજાર આવે સાફ લેજો મારા આપણે રતનજી ને તમે ભાઈ અને આપણા થાય અને આપડી જોડે જોડે ભગવાન જેવા આપણા છે એ માર્ગદર્શન બુદ્ધિ